ચાલો મિત્રો, આજે આપણે જે આપણા બગીચાની અંદર સરસ મજાના જે ફૂલ ખીલતા હતા તે લીધેલા છે મિત્રો, કારણ કે આજે આપણે આ ફૂલથી માતાજીને ચડાવશું, જે હું તમને બતાવી રહ્યો છું. સરસ મજાના તાજા ફૂલ છે આપણા બગીચાના મિત્રો, તમે જોઈ રહ્યા છો. સરસ મજાના જે નવા નવા આપણા બગીચાની અંદર જે ફૂલ આવી રહ્યા છે તે હું તમને બતાવું છું મિત્રો. જાસૂદનું ફૂલ છે મિત્રો. ચાલો તો આજે આપણે સરસ મજાની જે રેસીપી બતા બનાવવાની છે તે હું તમને હવે બતાવીશ મિત્રો. આજે આપણી રેસીપીનું નામ છે લીલી તુવેરના ટોઠા, અને લીલી તુવેરના ટોઠા સાથે આપણે બ્રેડ સાથે સર્વ કરવાના છે મિત્રો. તો ચાલો હવે રસોડામાં જઈએ અને સરસ મજાના લીલી તુવેરના ટોઠા બનાવીએ મિત્રો. તો તમે પૂરેપૂરો વીડિયો જોઈજો. ચાલો મિત્રો, હવે આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાના જે તુવેરના ટોઠા બનાવવાના છે તે હું તમને તેનું મટીરિયલ બતાવી રહ્યો છું, તમે જોઈ રહ્યા છો. સૌપ્રથમ આપણે તાજી સરસ મજાની તુવેર ફોલીને દાણા કાઢી લીધેલા છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. બજારની અંદર તો આપણે સૂકી તુવેરના ટોઠા ખાવા મળતા હોય છે, પરંતુ આજે તો આપણે સરસ મજાની લીલી વાડીની તુવેરના ટોઠા બનાવવાના છે મિત્રો. તો ત્યાંનું મટીરિયલ તમને બતાવી રહ્યો છું. ચાલો તો જેટલા આપણે ટોઠા લીધા છે તેવી જ રીતે આપણે લસણની પણ બે પૂળી લઈ લીધેલી છે મિત્રો. તેમજ દેશી કોથમીર પણ છે, તેમજ આપણે લીલા કાંદા પણ સાથે લીધેલા છે, સૂકા કાંદા પણ છે, મરચી છે, મોળા મરચાં છે, ટામેટાં છે, સૂકું લસણ પણ છે, સૂકા કાંદા પણ છે. જે આપણે દરેક મટીરિયલ લઈને સરસ મજાના લીલા ટોઠા બનાવવાના છે. તેની અંદર આપણે એક આદુનો ટુકડો પણ નાખવાનો છે મિત્રો. તેમજ બીજા પણ ઘણા મસાલા આપણે જે નાખશું તે હું તમને આગળ બતાવીશ મિત્રો. તો ચાલો હવે આપણે આ લીલા શાકભાજીનું સરસ રીતે કટિંગ કરી લઈએ.
ચાલો મિત્રો, હવે આપણે સરસ રીતે જે દરેક શાકભાજીનું કટિંગ કરી લીધેલું છે, તેમજ આપણે લીલી તુવેર બાફીને તૈયાર કરી લીધી છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો જે આપણી સરસ મજાની તુવેર બફાઈને તૈયાર થઈ ગઈ છે. તેમજ બીજા શાકભાજી પણ આપણે કટિંગ કરી લીધા છે. ટમેટાનું કટિંગ કરી લીધેલું છે, તેમજ કાંદાને પણ કટિંગ કરી લીધેલું છે, તેમજ આદુ મરચાંની પેસ્ટ પણ તૈયાર કરી લીધેલી છે, તેમજ લસ લીલું લસણ પણ કટિંગ કરી લીધેલું છે, કોથમીર પણ કટિંગ કરી છે, તેમજ લીલા કાંદાનું પણ કટિંગ કરી લીધેલું છે મિત્રો. તેમજ આપણે બાદિયા, તીખા અને લવિંગનું પણ ખાંડીને મસાલો તૈયાર કરી લીધેલો છે. તો તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું મટીરિયલ તૈયાર થઈ ગયું છે. તેમજ આપણા લીલી તુવેર પણ બફાઈને સરસ મજાની તૈયાર થઈ ગઈ છે, કારણ કે તેને પ્રથમ કુકરની અંદર થોડુંક મીઠું નાખીને બાફી લેવાની હોય છે. ચાલો તો આપણે સરસ રીતે તેનો વઘાર કરી લઈએ. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે શિયાળાની અંદર લીલા લીલી તુવેરના ટોઠા ખાવાની ખૂબ જ મજા આવે છે. બજારની અંદર તો જે આપણે ટોઠા મળતા હોય છે, પરંતુ તે સૂકી તુવેરના હોય છે, જે અત્યારે આપણે હાલ લીલી તુવેરના ટોઠા બનાવવાના છે મિત્રો. તો ચાલો હવે તેનો વઘાર કરી લઈએ. ચાલો મિત્રો, હવે આપણે લીલી તુવેરને નો વઘાર કરી લઈએ. તમે જોજો, કારણ કે આજે આપણે જે લીલી તુવેરના ટોઠા બનાવી રહ્યા છીએ તેનું સરસ કટિંગ થઈ ગયું છે. તો ચાલો હવે તેનો વઘાર કરવાનો છે, હું તમને બતાવું છું. સૌપ્રથમ તેલ, પછી અંદર થોડીક રાઈ નાખવાની છે. આપણા ટોઠા પણ તૈયાર છે. રાઈ ફૂટી જાય એટલે એક ચમચી હિંગ અંદર ઉમેરવાનું છે મિત્રો. ત્યાર પછી આપણે સૂકા કાંદાનું જે કટિંગ કરીને રાખેલું છે તે પણ ઉમેરી દઈશું અંદર.
ટમેટા, આદુ મરચાંની જે આપણે પેસ્ટ તૈયાર કરેલી છે તે પણ અંદર ઉમેરી દેવાની છે મિત્રો. ચાલો તો એને પણ અંદર ઉમેરી દઈએ. હવે એને તેલની અંદર ધીમા તાપથી થોડીક વાર ચડવા દેવાનું છે. ત્યાર પછી આપણે લીલા કાંદા અને લસણ પણ ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણા કાંદાને તે સડી ગયું છે, તેલ ઉપર આવી ગયું છે. તો સ્વાદ પ્રમાણે અંદર મીઠું ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે મસાલો જે પલાળીને રાખેલો છે તે અંદર ઉમેરી દઈએ. સરસ મજાની જે લીલા કાંદા અને લસણ આપણું સડીને તૈયાર થઈ ગયું છે. થોડીક હળદર ઉમેરી દઈએ, એક ચમચી ધાણા જીરું, કારણ કે તેમાં ધાણા જીરું પણ ફૂલ નાખવાનું જ હોય છે મિત્રો. બે ચમચી ત્રણ ચમચી સ્વાદ પ્રમાણે. તેમજ આપણે જે મસાલો તૈયાર કરીને રાખેલો છે બાદિયાન, તીખા અને લવિંગ તે પણ ઉમેરી દીધો. ત્યાર પછી આપણે અંદર લીલું લસણ જે કટિંગ કરીને રાખેલું છે તે પણ ઉમેરી દઈએ. તો હવે આપણે તેને પણ થોડીક વાર સડવા દઈશું અંદર મિત્રો. ત્યાર પછી હવે એની અંદર જે આપણે તૈયાર કરીને જે આપણી તુવેરના ટોઠા તૈયાર રાખેલા છે બાફીને તે અંદર ઉમેરી દઈએ હવે મિત્રો, કારણ કે લસણ તો તેની જાતે જ સડી જતું હોય છે એમના થોડાક વારમાં તે, કારણ કે કાંદા અને જે આપણી ગ્રેવી તો તૈયાર થઈ ગયેલી છે. તો હવે આપણે જે લીલી તુવેરને બાફીને તૈયાર કરેલી છે તેની અંદર ઉમેરી દઈશું મિત્રો. ચાલો મિત્રો, હવે અંદર થોડો ગોળ પણ ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે તૈયાર કરીને રાખેલા ટોઠા એટલે કે બાફેલી લીલી તુવેર પણ અંદર ઉમેરી દઈશું મિત્રો.
ચાલો હવે આપણે તેને પાંચથી સાત મિનિટ સુધી ધીમા તાપથી સડવા દઈશું મિત્રો. ત્યાર પછી આપણા લીલી તુવેરના ટોઠા તૈયાર થઈ જશે મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આપણા લીલી તુવેરના ટોઠા તૈયાર થઈ ગયા છે. ચાલો તો આપણે અડદના પાપડ પણ તૈયાર કરી લીધેલા છે મિત્રો. તેમજ આપણી બ્રેડ પણ આવી ગઈ છે, તમે જોઈ રહ્યા છો. ચાલો તો હવે આપણે થાળી તૈયાર કરીને જમવા માટે બેસી જઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, તમે પણ આવા ક્યારેક લીલી તુવેરના ટોઠા બનાવજો, ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો, કારણ કે ખૂબ જ તે સ્વાદિષ્ટ બનતા હોય છે અને બ્રેડમાં ખાવાની રોનક કંઈક ઓર જ હોય છે મિત્રો. તો ચાલો હવે આપણે થાળી તૈયાર કરીને જમવા બેસી જઈએ. ચાલો મિત્રો, આપણી થાળી તૈયાર થઈ ગઈ છે, જમવા માટે પધારો. આપણા લીલી તુવેરના સરસ મજાના ટોઠા તૈયાર થઈ ગયા છે. તેની સાથે આપણે બ્રેડ પણ સર્વ કરવાની છે મિત્રો. અડદનો પાપડ પણ છે, ગોળ છે, દૂધ છે. તો ચાલો મિત્રો, આપણે હવે જમી લઈએ. તમે પણ જમવા માટે પધારો. સરસ મજાના તુવેરના ટોઠા આપણા તૈયાર થઈ ગયેલા છે મિત્રો. તો તમે પણ ક્યારેક આવા ટોઠા બનાવજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવતી હોય તો મિત્રો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને શિયાળાની ઋતુ હોવાથી આપણે નવા નવા આ રીતના વીડિયો મૂકવાના છીએ મિત્રો, તો જોતા રહેજો. આપણે આગળ પણ લીલી તુવેરની રબડીની પણ એક વીડિયો એટલે કે રેસીપી મૂકેલી છે, તે પણ તમે જોજો મિત્રો. ચાલો મિત્રો, જય માતાજી, જય યોગેશ્વર ભગવાન. ચાલો જમી લઈએ. Bye bye.